ગાયત્રી મંદિર દીવ મુકામે જ્યોતિ કળશ રથ આજ તારીખ છવ્વીસના રોજ આવી ગયો છે. એ જ્યોતિ કળશ રથની આરતી સંપન્ન કરી અને જ્યોતિ કળશ રથને ખૂબ સરસ રીતે, દિવ્ય રીતે એની દિવ્યતામાં વૃદ્ધિ થાય એ ભાવ સાથે આખા જ્યોતિ કળશ રથને ફૂલોથી શણગારવામાં આવ્યો. એ આપ જોઈ શકો છો. જ્યોતિ કળશ રથને સરસ મજાની, એકદમ સરસ મજાની ચૂંદડી રંગબેરંગી અને ત્યારબાદ જવારાઓ લગાડી ફરતા અને જ્યોતિ કળશ રથનું ગાયત્રી મંદિરે દીવમાં સ્વાગત કરવામાં આવ્યું અને આ જ્યોતિ કળશ રથને ખૂબ સરસ રીતે સુશોભિત કરવામાં પણ આવ્યો ફૂલોના શણગારથી. અને બહેનો દ્વારા એ જ્યોતિ કળશ રથમાં સતત ત્રણ બહેનો દ્વારા જાપ રાખવામાં આવ્યા.